Pasti pepo ભંગાર.
એ ઉભો રે, ક્યાં ગુડાણો તમને આવતો નહીં તે? શું ભાવ છે ભંગારનો? લોખંડનો, પ્લાસ્ટિકનો અને ચોપડાનો? હું કહી દે, પુઠ્ઠા ઘણા છે ચોપડામાં આવે ને. ઉભો રે, ઘણો ભંગાર ભેગો છો તમારા લગ્ન ગયા ને મારે તો ખુડેશી કેટલા જાડા લોકો આવ્યા હતા, ખુડેશી કેટલી થઈ ગઈ. ઉભો રે, લે તે પાછળ પડ્યું બધું, વયો નહીં જાતો. હારુંથી યાદ આવ્યો તો લે. એટલે ક્યાં વયો ગયો પાછો? યુપી બુપી નહીં વયો ગયો ને? રિક્ષા ખાલી છે. આ મોટા મોટા ડબ્બા જો ને, જો આ ખુરશી છે, આ તેલનું કેન છે, આમાં દેખાય, આ બધું દેવાનું જ છે. કંઈક હરખા ભાવતાલ કરતા હમણાં તો બધું દઈ દેવાનું છે. એટલે મારું તો કે બધી બાયુને ઘણા તેલના ડબ્બા બધું ભેગું છે, મારું હરખું કરી દે એટલે બધું બોલાવું. બસ કરે ને પાછું હરખું હરખો ભાવ દેજે. આમ જો મને એક રૂપિયો વધારે દેજે પાછી, બધાને જો બધાને બોલાવું. હા હલો માલતીબેન, ભંગાર વાળો આવ્યો છે. એ કાંઈ નહીં, જો ને લગ્નમાં ખુરશી બુરશી બધું નથી તોડી નાખ્યું, મોટા ભંભા જેવા લોકો આવ્યા હતા તે તો દઈ દઈને બધું તો ગાર્ડન ચોખ્ખું થાય વાહેનું. હાલો, તમારે કઈ છે તેલના ડબ્બાનું? હાલો ને, હારો ભાવ દે છે હમણાં, ભાવ ચડે છે તેલના ડબ્બાના. હાલો હાલો, લઈને હાલો. અમારે તો એમને દઈ દીધા, ઓલા ગામડે મોકલી દીધા પાણી ગરમ કરવા શાળામાં. આમ નહીં, આ છે, આ થોડું થોડું છે ને તો ઘણું છે, ખુરશીને એવું ઘણું છે મારે. આવે છે બધા હવે. હાલ કે એમ હાથમાં નહીં મળે. પેલા જો આ અવડું મોટું પુઠ્ઠું છે તારે છે ને, બહુ કામમાં આવે. આને માં તારે કંઈક પેક કરવું, કોઈને વેચી નાખવું હોય ને પેક કરવા માટે, તોય તું આ પાંચ રૂપિયા વેચી નાખ. આના તું ત્રણ રૂપિયા કરી દે. અને આ જો તેલનું કહું કેન છે, બહુ મજબૂત છે. આ તારે ઓગાળવું હોય તોય વાંધો નહીં, અને આમાં તારે કરોડ બરોડ કંઈક ભરવું હોય, કોકને વેચવું હોય ને, કરોડ બરોડ ભરવા તો દસ રૂપિયા આવે એના. પણ આરે ના પાંચમાં જ મારે ભલે નહીં પડ્યું ખડતું, મારે નથી દેવું પાંચમાં, દસ દેવા છે એના. ખુરશી થારી છે, આમ જો થોડીક આમ ઓલી થઈ ગઈ છે, એકાદો ભાઈ આમ થોડો નબળો છે, પણ આમ જો લીરેથી બાંધીને તું કદાચ વેચી નાખ ને તારા પચાસ રૂપિયા આવે. જો બેહી જ છે મેં લીરો બાંધીને રોજ બેહી, તમારા ભાઈ અહીં રોજ પ્રાણાયામ કરે છે, તાર ભાઈ બે જ છે. ના રે ના, પચીને કાંઈ નથી દેવી મારે, ભલે તાર ભાઈ બેહવા થાય. તો આના પચાસ, તેલના કેના દસ અને ઓલાના પાંચ, કેટલા છે? પાસઠ રૂપિયા છે. એટલા જો તું હા પાડ ને તો મોટો કચરા ડબ્બો ને કુંડા ને આન તેન ઘણું છે. હરખું કે આમ જો બધું બોલાવ્યું. આમ જો તમારે કેટલા છે આશાબેન ડબ્બા? દસ થોડા હોય તેલના ડબ્બાના ભાવ ચડ્યા હમણાં તો કેટલા? ના રે ના, ડબ્બાના પછી આશાબેન લઈ જાઓ પાછા, પચી પચી આપે. ઓલો ન થાવ તો આપણે રાજસ્થાન વાળો પચી પચી આપે, દઈ જાઓ. કેમ તમારે યુપી ભાવ ન આપે? આમ જો કેટલો ભંગારતા છે, આખું રિક્ષા ભરાઈ જાય, બસ તારે ક્યાંય નહીં જવું પડે, લઈ જા નહીં. રૂપાળાને સારું સારું જોઈએ, સારું ક્યાં કાઢું? ભંગાર તો ભંગાર જ હોય. આ તોય બધા તો આ છે ને ક્યાંક આમ ગુજરી બજારમાં વેચીને તો બધું વેચાઈ જાય, લઈ જાય કોક વાડિયું હાટું લોકો. નારે ના, તું આમાં એટલા ભાવ કહેશો, મારે બીજું કેમ દેવું? એક મારા પાસે મોટો કચરાનો ડોલ જોતી છે. એટલે તારે એમાં કચરું ન ભરવું હોય, ઓગાળવું હોય તોય ભલે ને, કંઈક બીજું અનાજ બનાજે ભરી શકાય, એવું કાંઈ નથી. પણ આમ જો હું લેતી આવું, જો બહુ મોટું મજબૂત તો જો. ના રે ના, અમારે ત્યાં મામેરામાં આવ્યું હતું, બહુ વાપરું. હવે હવે તમે લીધો ને મોટો લોખંડની, એટલે અમે અનાજ નથી ભરતા, કચરું ભરતા હમણાં સુધી તો. એ ભાઈ તારે લેવું હોય તો જો હરખા ભાવ કરે. આ બધું ખોટે ખોટું મને છે ને ઢવડીને ભંગાર ભેગો કરી માન નથી નબળાય, લુગડાઈ પડ્યા છે મારે. કર દે હાલ, પાસઠ રૂપિયા આના ને આના કરીને ત્રણસો. એ નવું લેવા કોઈ દી ગયો છું? નવું આવે હજાર રૂપિયાનું. તારે આ ત્રણસોમાં મને દઈ દે ને, પાંચસોમાં કોકને વેચી નાખજે, તોય લઈ લે બધા. એક કામ કરો, આજ નહીં, મને એવું લાગે ઓલો રાજસ્થાન વાળો આવે ને એને દેખો બધા લઈ જાઓ બધા ડબ્બા. એ નથી દેવું, નહીં નહીં, જા તું વયો જા, હું આવતો એ થારો કઈ ભાવ નથી દેતો. ઓકે પાકું નહીં? આના તમારે પાંચસોમાં ત્રણસો, પાંચસો, હું ત્રણસો, તું પાંચસો મેચજે. કઈ આ નથી દેવું. હાલે આખો બારો ભંગાર થઈને લઈ જાજો તો હોય તો, નકર કાંઈ નહીં. મને એટલા પૈસા ન પાય, કદાચ હોડે નહીં મને પોહાય. આના હું ત્રણ રૂપિયાને પાંચ એ નથી દેવું, જા. એ જાઓ આશાબેન, માલતીબેન જાઓ, આપણે હમણાં બીજો આવશે તે બોલાવે, જાઓ.
હા, જા, આવતો નહીં. તો યુપી તો નહીં સારો તો ક્યાં ભાવ દેશો? ખોટે ખોટું જો ને, અત્યારે નવરી નહોતી તો બધું વિખાવડાવ્યું મને. એ જા, હારું, નથી દેવું, નથી દેવું, જા તું બીજી શેરીમાં જા, આવતો નહીં, કરતો નહીં અમારી શેરીમાં. કહી દઉં કાલ પ્રમુખને કહી દઉં, નોટિસ લગાવી દે, યુપી વાળા ભંગાર વાળા ને કરવા જ નથી દેવાનો, ભાવ જ નથી દેતો તે.